નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસ ધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. આજે રાત્રે નવ વાગ્યાની આસપાસ એક ફોન આવ્યો હતો બનાસ ધરા ન્યૂઝની ટીમ ઉપર કે રાત ગામની સ્મશાન ભૂમિની બાજુમાં આરસીસી રોડ છે, રોડની સાઈડમાં એક જાળી બાવળની અંદર કોઈએ બેગ ભરીને, એટલે કે ખાતરની થેલીથી અંદર કોક ભરેલું હોય અજુગતું લાગતો એમને અમને ફોન કરેલો હતો. કેમ કે ખાતરની થેલીની અંદરથી ખૂબ જ દુર્ગંધ આવતી હતી અને ઉપર જીવાત પણ પડી ગયેલી હતી. તમે પણ જોઈ શકો છો દર્શક મિત્રો કે રાતના અંધારામાં કંઈ પણ હોઈ શકે છે. એટલે અમે જ્યારે પણ આ ઘટનાની સ્થળ ઉપર અમે ગયા અમારી બનાસધરા ટીમ દ્વારા, તો અમે વીડિયો ચાલુ કરી દીધો હતો, કેમ કે એની અંદર કંઈ પણ થઈ શકે છે. અમને જોતાં એવું લાગતું હતું કે અંદર કંઈક ડેડ બોડી પણ હોઈ શકે છે અને બીજું પણ કંઈ હોઈ શકે છે, પરંતુ અમારી ટીમ દ્વારા ખૂબ જ દુર્ગંધ મારતું હતું, છતાં પણ અમારી ટીમ મન મક્કમ કરીને ત્યાં સ્થળ ઉપર એના બોરી ખોલવાની કોશિશ કરી, પરંતુ બોરી ઉપર તમે જોઈ શકો છો કે એના બેથી ત્રણ દોરડા બાંધવામાં આવ્યા હતા અને દોરડા પણ એટલા મજબૂતીથી બાંધવામાં આવ્યા હતા કે ખરેખર અંદર શું છે એ નક્કી કરવું ખરેખર ખૂબ જ મુશ્કેલ હતું, કેમ કે અંદર કંઈ પણ હોઈ શકે છે. તો જ્યારે અમારી ટીમ દ્વારા એને ખોલવાની કોશિશ કરવામાં આવી, એક બે રસ્સી હતી એ પણ ખોલી નાખવામાં આવી. કેમ કે તમે પણ જોઈ શકો દર્શક મિત્રો કે ખરેખર આ કળિયુગનો માનવી આટલો નિષ્ઠુર કેવી રીતે બની શકે છે. તમે પણ જોઈ શકશો કે આ બોરીની અંદર અમારી બનાસધરા ટીમ દ્વારા જ્યારે એને ખોલવામાં આવ્યું ત્યારે એક પશુની ડેડ બોડી નીકળી હતી. કેમ કે અમે અમારા ઘટના સ્થળ ઉપર કોઈ પણ રીતે એક જાગૃત નાગરિક તરીકેની કોઈની પણ ફરજ હોય કે આવી રીતે કોઈ પણ વસ્તુ જો હોય તો ખરેખર આપણે એને ચકાસવું જોઈએ. અગર કોઈ આવી રીતે પશુને અંદર પેક કરીને કેવી રીતે નાખી શકે. આ રાહ ગામના સ્મશાન ભૂમિની બાજુમાં આવેલા ઝાડીની અંદરથી આ મળેલો છે. તો રાતે અમારી ટીમ સાડા નવ વાગ્યાની આસપાસ આ ઘટના સ્થળ ઉપર મુલાકાત લીધી હતી અને ઘટના સ્થળને કવરેજ કરી હતી. તો અમારા બનાસ દ્વારા ટીમ દ્વારા બનાસ દ્વારાની ટીમ દ્વારા આવી મહેનત કરીને એને ચકાસ્યું હતું, તો અંદર એક પશુને તમે વિચારી પણ નહીં શકો કે એટલું દુર્ગંધ મારતું હતું કે આવી થેલીની અંદર પેક કરીને આ સ્મશાન ભૂમિની બાજુમાં નાખવામાં આવ્યો હતો. તો રાહદારીઓ જતાં આવતા કદાચ નજરે નહીં પડ્યો હોય તો એકાદ જણા નજરે પડ્યો હશે, તો એમને બનાસ દ્વારા ટીમને એ કોલ કરીને એમને જણાવ્યું હતું કે આ ખરેખર તમે જઈને ચેક કરો કે આની અંદર શું હોઈ શકે છે. તો અમારા બનાસ દ્વારા ટીમના મેમ્બર દ્વારા એ ખરેખર ખોલવામાં આવ્યું દોરડું અને બેથી ત્રણ રસ્સી બાંધવામાં આવેલી હતી. તો અંદર જઈને જોતાં એ પશુની ડેડ બોડી હતી અને ખરેખર ખૂબ જ દુર્ગંધ મારતી હતી. તો આ જોઈને અમે પણ હાશકારો લીધો તો ખરેખર કોઈ ઘટના અજુગતું ન બની હોય. તમે પણ આવી રીતે કોઈ ઘટના બની હોય તો ખૂબ જ ચેક કરવા વિનંતી, કેમ કે એમાં કંઈ પણ હોઈ શકે.